નમસ્કાર. સરકારી નોકરીની તૈયારી કરવી એક લાંબી સફર છે અને ઘણીવાર આર્થિક રીતે થોડીક મુશ્કેલીઓ પણ આવે છે, નહીં?
હા, એ વાત સાચી છે. ઘણા વિદ્યાર્થી મિત્રો ઈચ્છતા હોય છે કે અભ્યાસ ચાલુ રાખીને પણ થોડી ઘણી કમાણી થાય.
બિલકુલ. તો આજે આપણી પાસે એક ઓનલાઈન સ્ત્રોતની માહિતી છે જે આ જ વાત કરે છે. ઘરે બેઠા મોબાઈલથી દિવસના અમુક કલાક કામ કરીને કઈ રીતે કમાઈ શકાય એના પાંચ રસ્તા બતાવ્યા છે.
હમ રસપ્રદ લાગે છે.
હા, તો ચાલો આપણે આ સ્ત્રોતનું વિશ્લેષણ કરીએ. જોઈએ કે આ પદ્ધતિઓ કેટલી વ્યવહારુ છે અને તૈયારી પર અસર ન થાય એ રીતે આનો ઉપયોગ થઈ શકે કે કેમ. તો સ્ત્રોત મુજબ પહેલો રસ્તો છે કન્ટેન્ટ રાઇટિંગ અને ફ્રીલાન્સિંગ.
અચ્છા.
હા, એટલે જો તમારી ભાષા પર પકડ સારી હોય, માની લો કે ગુજરાતી કે અંગ્રેજી, તો ફ્રીલાન્સર, અપવર્ક, ફાઈવર જેવી વેબસાઇટ છે ને, ત્યાં તમને લેખન, અનુવાદ કે પછી કોઈનું રેઝ્યુમે બનાવી આપવા જેવા કામ મળી શકે છે.
હા હા, જાણીતી છે.
સ્ત્રોત તો એમ કહે છે કે પ્રોજેક્ટ પ્રમાણે ત્રણસોથી બે હજાર રૂપિયા સુધી મળી શકે.
હા, અને આમાં સારી વાત એ છે કે જે ભાષા કૌશલ્ય તમે તૈયારીમાં વાપરો છો એ જ અહીં સીધું કામ લાગે છે.
બરાબર.
એટલે તમારી આવડતને આવકમાં ફેરવવાની આ સારી તક છે. અને રોકાણ પણ, શું કહેવાય, લગભગ નહીવત.
સાચી વાત. સ્ત્રોતમાં ગૂગલ ડોક્સ અને ગ્રામરલી જેવા ટૂલ્સનો પણ ઉલ્લેખ છે, જે મદદરૂપ થઈ શકે. હવે બીજો વિકલ્પ જે સૂચવ્યો છે એ છે ઓનલાઈન ટ્યુટરિંગ. જો ભણાવવાનો શોખ હોય તો તમે ઝૂમ કે યુટ્યુબ પર તમારા મનગમતા વિષયના ક્લાસ લઈ શકો, અથવા તો વેદાંતુ, બાયજૂઝ, ચેગ જેવી મોટી કંપનીઓ સાથે પણ જોડાઈ શકો છો.
હમ
સ્ત્રોત મુજબ કલાકના બસોથી છસો જેવું મળી શકે છે.
આનો મોટો ફાયદો એ છે કે તમે જે તૈયારી કરી રહ્યા છો એ જ જ્ઞાન જ અહીં કામ આવે છે.
હા, એ તો છે.
એટલે એક બાજુ આવક થાય અને બીજી બાજુ ભણાવવાથી તમારું પોતાનું રિવિઝન પણ પાકું થાય. ડબલ ફાયદો છે એમ કહી શકાય.
બરાબર.
અને ધારો કે કોઈએ પોતાની સરસ નોટ્સ બનાવી હોય તો?
હા, એ પણ એક મુદ્દો છે. તો ત્રીજો રસ્તો એ જ છે, તમારી બનાવેલી નોટ્સ વેચીને કમાણી કરો. જેમ કે શોર્ટ નોટ્સ હોય, એમસીક્યુઝ હોય કે સરસ અક્ષરે લખેલી હેન્ડરિટન નોટ્સ.
હમ ક્યાં વેચી શકાય?
સ્ત્રોત કહે છે કે પીડીએફ બનાવીને અથવા તો પ્રિન્ટેડ કોપીમાં પણ તમે ટેલિગ્રામ ચેનલ, ઇન્સ્ટાગ્રામ કે પછી ગુજુ સ્ટડી માર્કેટ જેવા પ્લેટફોર્મ પર વેચી શકો છો.
હમ
અને નોટ્સને વધુ સારી બનાવવા માટે કેનવા જેવી ડિઝાઇન એપ કે પીડીએફ કન્વર્ટર જેવી એપ્સ વાપરી શકાય.
આ તો છે ને એક રીતે નાનું સ્ટાર્ટઅપ જ કહેવાય.
તમે તમારી મહેનતથી બનાવેલી શૈક્ષણિક સામગ્રીનું સીધું વળતર મેળવો છો.
હા.
અને ડિજિટલ સાધનોને લીધે આ પ્રક્રિયા હવે ઘણી સરળ બની ગઈ છે.
બિલકુલ. હવે ચોથો રસ્તો છે જે આજકાલ ઘણો ચાલે છે, બ્લોગિંગ, યુટ્યુબ કે પછી ઇન્સ્ટાગ્રામ રીલ્સ.
હા, કન્ટેન્ટ ક્રિએશન.
હા, સરકારી પરીક્ષાની માહિતી, ભણવાની ટિપ્સ, મોટિવેશનલ વાતો, કરંટ અફેર્સ, આવા કોઈ પણ વિષય પર તમે કન્ટેન્ટ બનાવી શકો.
હમ
અને ખાસ વાત એ છે કે સ્ત્રોત કહે છે કે આ માટે કોઈ મોંઘા સાધનોની જરૂર નથી પડતી, શરૂઆત તો મોબાઈલથી જ થઈ શકે છે.
હા, એ સાચું છે. ઘણા લોકો એ રીતે જ શરૂ કરે છે.
ગુજરાતમાં ઘણા વિદ્યાર્થીઓ આવું કરી રહ્યા છે એવો દાવો પણ છે સ્ત્રોતમાં.
જો, આ ડિજિટલ પ્લેટફોર્મની તાકાત છે. નાના પાયે શરૂ કરીને પણ હજારો લોકો સુધી પહોંચી શકાય છે.
હા.
પણ હા, એમાં શરૂઆતમાં થોડી ધીરજ રાખવી પડે. ઓળખ અને આવક બનતા સમય લાગે.
સાચી વાત છે. હવે પાંચમો અને છેલ્લો રસ્તો જે સ્ત્રોતમાં જણાવ્યો છે એ છે એફિલિએટ માર્કેટિંગ.
અચ્છા, એ શું છે?
એટલે કે તમે કોઈ પ્રોડક્ટ કે કોર્સની ભલામણ કરો અને તમારી આપેલી લિંક પરથી કોઈ ખરીદી કરે તો તમને આનું કમિશન મળે.
હમ, સમજાયો.
જેમ કે એમેઝોન, ફ્લિપકાર્ટ જેવી સાઇટ્સ અથવા તો ટેસ્ટબુક, એડ્ડા ટુ ફોર સેવન જેવી એજ્યુકેશનલ સાઇટ્સના કોર્સ કે પુસ્તકો, એમની લિંક તમે તમારા ટેલિગ્રામ કે વોટ્સએપ ગ્રુપમાં શેર કરી શકો.
અને કમિશન કેટલું હોય છે લગભગ?
સ્ત્રોત મુજબ પાંચ ટકાથી વીસ ટકા સુધીનું કમિશન મળી શકે છે, પ્રોડક્ટ પ્રમાણે.
હા, પણ આમાં એક વાતનું ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે.
શું?
કે તમે જે પ્રોડક્ટ કે કોર્સની ભલામણ કરો છો એ ખરેખર સારા અને ઉપયોગી હોવા જોઈએ. તમારો વિશ્વાસ જળવાઈ રહે એ મહત્વનું છે.
બરાબર, વિશ્વાસપાત્રતા બહુ જરૂરી છે.
હા, કારણ કે ખોટી ભલામણથી લાંબા ગાળે નુકસાન થઈ શકે.
તો ટૂંકમાં આ સ્ત્રોત આપણને એવું કહેવા માંગે છે કે જે સમય કદાચ આપણે સોશિયલ મીડિયા સ્ક્રોલ કરવામાં કાઢીએ છીએ એનો થોડો ઉપયોગ આ રીતે આર્થિક ફાયદા માટે પણ કરી શકાય.
હા, અને એ પણ તૈયારીને બહુ અસર કર્યા વગર, જો યોગ્ય રીતે આયોજન કરવામાં આવે તો.
બસ, થોડું આયોજન અને થોડી વધારાની મહેનત કરવાની ઈચ્છા જોઈએ.
<laughs> બિલકુલ. પણ આ પાંચેય રસ્તાઓ વિશે આપણે વાત કરી એ ફક્ત પૈસા કમાવા પૂરતા જ નથી, ખરું ને?
હમ એટલે?
એટલે એમ કે આ બધી પ્રવૃત્તિઓ દ્વારા જે કૌશલ્યો વિકસે છે, જેમ કે લખવાનું કૌશલ્ય, ભણાવવાનું, ડિજિટલ માર્કેટિંગનું, કન્ટેન્ટ બનાવવાનું, આ બધા કૌશલ્યો ભવિષ્યમાં ક્યાંક ને ક્યાંક તો ઉપયોગી થાય જ ને?
હા, એ વાત તો સાચી છે.
કદાચ સરકારી નોકરીની તૈયારીમાં પણ મદદ કરે અથવા તો ભવિષ્યમાં કોઈ વૈકલ્પિક કારકિર્દીનો રસ્તો પણ ખોલી શકે. આ એક વિચારવા જેવો મુદ્દો છે દરેક માટે.
ખૂબ સરસ મુદ્દો ઉઠાવ્યો. ચોક્કસપણે વિચારવા જેવું છે.